હેલો મિત્રો, તો આજે આવી ગયા એક નયા બ્લોગમાં. તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. આજે હું આવ્યો છું કામે. કામે કરીને આજે પ્લાસ્ટરનું કામ કરવા આવ્યા છે. જોઈએ આજે હું શું કામ કરવાનું છે. તો આજે હું સાઈડ ઉપર આવી ગયો હો. હાલો, તો આપણા લુગડા અહીંયા પડ્યા છે, લુગડા લઈને આગળ વધીએ આપણે. આ જો અમારી હાલત હમણાં બગડી જવાની છે અહીંયા અહીંયા. હાલો તો ઉપર ચડો. બધા આવીને ઊભા રહી ગયા છે અહીંયા, હજી આવે છે. આપણા કાનભાઈ લુગડા બદલાવીને નવરા થઈ ગયા છે. આવી ગયા માણસો.
લે એ ખટારો વાળો વાલી.
હેલો મિત્રો, આપણે લુગડા બદલાવી લીધા છીએ ને એક લેંગી ખોવાઈ ગઈ છે મારી, તો લેંગી હું ગોતવા જાઉં છું અત્યારે. લેંગી ક્યાં પડી હોય કાંઈ ખબર નથી. હવે કેટલા દિવસ પછી હું આવ્યો હોઉં આજે કામે. કેટલો સમય થઈ ગયો હું કામે નથી આવ્યો, એનો મહિનો દોઢ મહિનો થઈ ગયો છે. આ બધા અત્યારે અહીંયા પડ્યા છે, જુઓ. લેંઘી મારી ક્યાં છે? હાલો તો તમને લેંઘી ગોતીને તમને મળું. હાલો દોસ્તો, આપણે ચારે ચાર block ગોતી લીધા, પણ મને એને ક્યાંય લેંઘી જડવાઈ જડી નહીં. હવે આ ક્યાંય ટીંગાઈ એ પહેર લો. હાલો તો પેડીને શેઠ આગળ જઈએ ને શેઠ શું કામ હોપે એ તમને કહ્યું અને શું કામ કરવાનું એ પણ તમને બતાવું બધું. તો બને રહેજો નવા બ્લોગમાં મારા. તો મળશું, હાલો ઘડીક રહીને. તો હાલો મિત્રો, આપણા શેઠે આપણે કામ ચીંધી દીધું છે. તો આપણે આજ રેતીના સટ્ટા કરવાના છે અને આ બધા અંદર પ્લાસ્ટર કરશે.
મારી હે આ થાપી. કાલ લઈ આવજો હો બીજું.
આ બધા એમાં પ્લાસ્ટર ચાલુ કરવાનું છે આજે.
ત્યારમાં તો લઈ જાવ હેલા.
હાલો તો આપણે આપણા કામે લાગીએ અને આ બધા એના કામે લાગીએ. શું છે ભાઈ? હાલો તો આપણે થોડુંક કામ કરી લીધું છે અને ચા વાળા ભાઈ આવી ગયા ચા દેવા. હાલો, અંદર માલ બાલ ખાપવાનું ને બધું ચાલુ છે અંદર.
મોટર હો. આ કયા કા મને ઓચિતાનો સ્વિચ ઓફ કરીને દઈ દીધો, શું કરું?
પ્રધાનભાઈ અમિત, ભાઈ અમિત.
શીશો નથી ત્યાં.
મારો ભાઈ.
ઓલો ભાવલો લઈ આવ્યો. હાલો તો ચા પીને તમને મળીએ, મુલાકાત કરીએ.
બે જણા મામન ભાણે જોઈ કે.
એ મને કહે કે અમારે એક જ બનાવ તો ફેમસ થઈ ગયા. તું કે વાત સાચી છે, એ જ છે એમ. એક જ video બનાવવાનો હોય પડે કે ઉપાધિ વાળો એમ કે હું
ના હવે આમ આ ઓલાને લાઈટ કેટલી મળે?
હાલો તો આપણે ચા પી લીધો છે અને અત્યારે વાતાવરણ તો ફરી ગયું છે, વરસાદ જેવું થઈ ગયું વાતાવરણ આવે એવું.
હે પો.
અને આપણે અહીં સટા કરીએ છીએ, ત્રણ ઢગલા કરવાના અને ચાર block છે.
હેલો દોસ્તો, તો આપણે બે બે બ્લોકમાં રેતી નાખી દીધી છે, ત્રણ ત્રણ સટ્ટા. અને હવે અહીંથી લઈને આ રેતી લઈને હવે અહીંયા બીજા બે બ્લોકમાં નાખવાની છે. તો આપણે હાલો તમને બતાવીએ ઓલાનું કેટલું કેટલું કામ થયું, કેટલું નથી થયું. હવે આ સિલકોટે પણ નાખવાની છે અમારે. થઈ ગયું આપણે કામ હો. કઈ દેખાતું નથી આમાં, અત્યારે તો અંધારું છે. હાલો, અત્યારે તો કઈ દેખાતું નથી, દેખાય ત્યારે બતાવી. તો મિત્રો, અમે બધા હવે ખાઈ લીધું છે અને અમે હવે નવરા થઈ ગયા છીએ. હવે કપડાં બદલાવીને અમારે બધાને ઘરે જવાનું છે. તો બહુ લાંબો video ના કરીએ, તો મળશું બીજા બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો યાર. તમને કાંઈ કહેવું ન પડે, મારે કરી જ નાખવાનું હોય. હાલો, મળશો બીજા બ્લોગમાં. Bye bye.